સુરતમાં ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. એવા સમયે સુરતના અડાજણ પાટિયા ખાતેના બ્રિજ પરથી ઘરકંકાસના લીધે અલીભાઈ પટેલ નામના શખ્સે તાપી નદીમાં ઝંપલાવ્યું હતું, પણ સદનસીબે તેમના હાથમાં જાળી ઝાખરા આવી જતા તેઓએ પકડી લીધા હતા. બાદમાં ફાયરના જવાનોએ રેસ્ક્યુ કરીને વૃદ્ધને બહાર કાઢ્યા હતા.
આધેડ ધસમસતા પાણીના વહેણમાં ખેંચાઈ રહ્યા હતા. ફાયર બ્રિગેડ પાસેથી મળતી માહિતી મુજબ, જહાંગીરપુરામાં રહેતા પંચાવન વર્ષીય અલીભાઈ પટેલ અડાજણ પાટિયા ખાતેના ચંદ્રશેખર આઝાદ બ્રિજ ઉપરથી નદીમાં કૂદ્યા હતા. જો કે તેઓ ધસમસતા પાણીના વહેણમાં ખેંચાઈ રહ્યા હતા. એ સમયે સદનસીબે તેમના હાથમાં જાળી ઝાંખરા આવી જતા પકડી લીધા હતા. બાદમાં ફાયર બ્રિગેડને જાણ કરાતા તરત જ ફાયર લાશ્કરો બ્રિજ પર પહોંચ્યા હતા. બે ફાયરના જવાનો તાત્કાલિક બ્રિજની વચ્ચેના ભાગેથી દોરડા વડે નદીમાં ઉતર્યા હતા. બાદમાં બંને જવાનો રિંગ બોયા લઈને તરતા તરતા અલીભાઈ પાસે પહોંચ્યા હતા. બાદમાં ફાયર જવાનોએ રિંગ બોયાનો ઉપયોગ કરી પાણીના વહેણમાંથી ભારે જહેમત ઉઠાવીને આધેડનું રેસ્ક્યુ કરીને સહી સલામત અડાજણ તરફના નદી કિનારે લાવ્યા હતા. આધેડને કિનારે લાવ્યા બાદ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમે પ્રાથમિક સારવાર આપીને તરત સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હોવાનું ફાયર ઓફિસર બળવંતસિંહે કહ્યું હતું. જો કે તેમણે ઘરકંકાસમાં પગલું ભર્યું હોવાની શક્યતા ફાયરે દર્શાવી હતી. Bureau report, L K Star News, Surat.